આમ આદમી પાર્ટી દ્વારા કરજણ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. કરજણ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આગામી ચૂંટણીની તૈયારીને લઈ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કરજણમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટીના રામભાઈ ધડુક પ્રદેશ સંગઠન મંત્રીની આગેવાનીમાં ચુનાવની તૈયારીઓ ચાલુ છે. કરજણમાં આમ આદમી પાર્ટીના નેતાએ રસ્તા પાણીની સમસ્યાને લઈને ભાજપના નેતાઓ પર આકરા પ્રહારો કર્યા છે. Navpravah Gujarat news.
કરજણની અંદર ચૂંટણીમાં તમામ જગ્યાના મુદ્દા અત્યારે છે. એક તો આજે 2 વર્ષ પછી ચૂંટણી આવી રહી છે, જેનો ટર્મ પૂરો થઈ ગયો હતો. અહીંના જે ભાજપના અત્યાર સુધીના શાસનધારકો હતા એ પોતાના વહીવટ એટલા માટે કરતા હતા કે પોતાના બિઝનેસ ચલાવતા હતા. અહીંયા આગળ બિઝનેસ અર્થે એ લોકો ચૂંટણી લડવા માગે છે, જ્યારે અમારો મેઇન મુદ્દો છે કે જે લોકો ટેક્સ ભરે છે, ટેક્સનું યોગ્ય રીતે એમને વળતર મળે એટલા માટે સામાન્ય નાગરિકને અહીંયાથી અમારે ચૂંટણી લડાવવી છે. કોઈ જગ્યા પર અહીંયા રસ્તા વ્યવસ્થિત નથી. વરસાદી એક વખત પાણી પડે તો વરસાદના પાણીની સમસ્યા હોય છે, પીવાના પાણીની સમસ્યા હોય છે, ડ્રેનેજનો પ્રોબ્લેમ હોય છે. એટલે તમામ પ્રકારના જે નગરની રચના છે એના તો પ્રશ્ન છે જ, છતાં જો આધાર કાર્ડ એ લોકોને કેવાયસી કરવાનું હોય તો બી 2000 રૂપિયા લેવાના, કોઈને દાખલો જોતો હોય કાઉન્સિલરનો કોઈ બી પ્રોસેસ કરવા માટે તો એના જોડે પૈસા લેવાના. નાના મોટા કામ માટે અહીંના અધિકારીઓ અને આ ચૂંટાયેલી પ્રતિનિધિ પાંખ એના જોડે લાંચ લેતા હોય છે. આ એક મોટો તકલીફ છે. અહીંના બાળકો જે એજ્યુકેશન લે છે શાળાઓમાં, એ શાળાઓમાં શિક્ષકો નથી તો અહીંના કોઈ નેતૃત્વ કરવાવાળા આગેવાનો બોલી શકતા નથી કે શાળામાં શિક્ષકો નથી, બાળકોનું ભવિષ્ય ખતરામાં છે. આ તમામ લોકોની કોંગ્રેસ, ભાજપ અને અધિકારીઓની મિલીભગતના લીધે આ કરજણની જનતા હેરાન થાય છે અને આ જનતાને પૂરેપૂરો ન્યાય મળી શકે એના માટે અમારે અહીંયા 28થી 28 કેન્ડિડેટ સાથે 7 વોર્ડમાં પેનલ સાથે નેતૃત્વ.
આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતની અંદર હમણાં બાય ઇલેક્શન આવી રહ્યું છે અને કરજણ નગરપાલિકાની અંદર પણ ચૂંટણી આવી રહી છે. આ કરજણ નગરપાલિકાની અંદર આમ આદમી પાર્ટી દરેક વોર્ડની અંદર ખૂબ મજબૂતાઈથી ચૂંટણી લડવાની છે અને એના ભાગરૂપે આજે કરજણ નગરપાલિકાની અંદર ચૂંટણી કાર્યાલય વિધિવત રીતે પ્રારંભ પણ કરી દીધો છે અને આ 2 દિવસની અંદર આમ આદમી પાર્ટીના દરેક ઉમેદવારો વોર્ડ વાઇઝ ઉમેદવારી પણ નોંધાવવાના છે. કરજણની અંદર વર્ષોથી ભાજપનું શાસન છે, આમ છતાંય કરજણની અંદર જે લોકોની સામાન્ય સમસ્યાઓ છે, રોડની સમસ્યાઓ છે, ગટરની સમસ્યાઓ છે, સાફ સફાઈના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, રાશનને લઈ અને ઘણા બધા પ્રશ્નો છે, ખૂબ સમસ્યાઓ લોકોની છે અને આ લોકોની સમસ્યાઓને લઈ એમના સમસ્યાના સમાધાન માટે આમ આદમી પાર્ટી અમારા કરજણ નગરપાલિકાના ઇન્ચાર્જ હેમલભાઈ પાઠ તેમજ અમારા કરજણ નગરપાલિકાના પ્રમુખ એવા શ્રી આપણે જાલમસિંહ બાપુ છે, એમની અધ્યક્ષતાની અંદર અમે આ ચૂંટણી ખૂબ મજબૂતાઈથી લડવાના છીએ અને ચોક્કસથી અમે જીતવાના પણ છીએ.